નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના શંકરપુરા ગામે વિદેશી દારૂની થતી હેરાફેરી પર દરોડો પાડવા ગયેલી એલસીબીની ટીમ પર હુમલો કરીને રોકવાનો પ્રયત્ન કરનાર ગામના સરપંચની એલસીબી પોલીસે ધરપકડ કરીને ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. વડોદરા જિલ્લા એલસીબીની ટીમને બાતમી મળી હતી કે શંકરપુરા ગામના સરપંચ મહેશ ગોહિલ તેમજ તેનો પુત્ર વિશાલ ગોહિલ અને અક્ષય ગોહિલ વિદેશી દારૂનો જથ્થો ભરેલી કાર મંગાવી છે અને હાલ તેનું કટિંગ કરી રહ્યા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસ સરપંચ બુટલેગર મહેશ અને તેના પુત્રોને રોકવાનો પ્રયત્ન કરતા તેઓને નીચે પાડી દઈને દબાવી રાખ્યા હતા. આ દરમિયાન એલસીબીની ટીમનો બીજો સ્ટાફ સ્થળ પર આવી પહોંચતા નાસભાગ મચી ગઈ હતી. આ દરમિયાન પોલીસે બુટલેગર તેમજ શંકરપુરા ગામના સરપંચ મહેશ ગોહિલને સ્થળ પરથી ઝડપી પાડ્યા હતા. એલસીબીના સ્ટાફે પોલીસ જવાન ભૂપતભાઈને બુટલેગરોના ચંગુલમાંથી છોડાવતા ખબર પડી હતી કે ભૂપતભાઈને માથાના ભાગે ઈજાઓ પહોંચી છે, જ્યારે તેઓને તાત્કાલિક સારવાર અર્થે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. સ્થળ પર રાજસ્થાન પાર્સિંગની ત્રણ કારમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે વિદેશી દારૂ અને ત્રણ કાર મળી કુલ બત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે પોલીસ કર્મચારી પર જીવલેણ હુમલો કરનાર શંકરપુરા ગામના સરપંચ અને બુટલેગર મહેશ ગોહિલની ધરપકડ કરી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.